સનાતન. આ જીગો રાઠોડ લુખીનો દલિત સમાજનો. હવે એને આજથી 20 વર્ષ પહેલાં આપણે ભેહું ને ગાયું મરી જતી એટલે આપવામાં આવતી, અને એના પછી ભેં ગાય મરી જાય એટલે ઢેડી જાય એના આપણે પૈસા આપતા, એમાં એમનું ગુજારણ હાલતું. હવે એના પાસે મિલકત નથી, એના પાસે કોઈ પૈસા નથી, એટલે આ ચેનલો લાવી અને ધર્મનું બદનામ કરવા માટે લુખ્ખા બદનામ કરવાનું, લુખ્ખા શબ્દ વાપરી એક કલા ચૌધરીને બદનામ કરવાનો એક વિડીયો મોકલ્યો છે. આ જીગો રાઠોડ રાજકોટની બાજુના ગામડાનો છે અને એણે એક વિડીયો મોકલ્યો છે અને એમાં એમ કહે છે કે કલ્લો લુખ્ખો, પણ લુખ્ખા તારા પાસે કોઈ એક વીઘો જમીન નથી, તું ભેહું તું ગાયું ઢેડીને ખાતો હતો. સાંભળી લીધો, સંવિધાન ઘડાયા પછી પહેલાંની વાત છે, તમે પાછા માથે ના લીધા. સંવિધાન ઘડાયા પહેલાં તમે અમારી ભેહું તમે અમારી ગાયું ઢેડીને લઈ જતા અને એને કાપી કાપીને ખાતા હતા. અને એમાં પછી અમે મારી ભેં ઢેડી જાય, મારી ગાય ઢેડી જાય, એટલે અમે થોડા ઘણા પૈસા આપીએ, એનું મરચું મસાલો અને તેલ લઈને ખાતા હતા. હવે એ તમારું બંધ થઈ ગયું, એટલે તમારા પાસે કોઈ જમીન નથી, જાગીર નથી, મિલકત નથી અને કોઈ ઇન્કમ નથી, કોઈ નોકરી નથી, એટલે તમે હિન્દુ ધર્મને ટોર્ચર કરી અને પૈસા કમાવા અને ગમે એને એટ્રોસિટીમાં ફસાવાના પ્લાન બનાવો છો. તો આ કલાભાઈ શું બોલી રહ્યા છે સાંભળી લો. કલાભાઈને ફસાવવા માટે એક મેરામણ આયર, આયરણીને પેટનો નથી, એની મા આયરણી નથી, એનો બાપ આયર નથી, કાં આયર નથી કે એનો બાપ કાં એની મા આયરણી નથી, એટલે એણે દલિતોને સાથ આપ્યો અને એક ચૌધરીના દીકરાને ફસાવવા માટેનું પ્લાન બનાવ્યું. બચારો જે જે કીધું એ પ્રમાણે કર્યું અને એની ગાડીમાંથી પેટ્રોલ ડીઝલ જે ગાડીમાં હાલતું તે ચોર્યું, એના રસા ચોરી ગયો, એ બધું જવા દો, સાઈડમાં મૂકો. પણ એના પછી એની બાઈ સાથે વાત કરાવી, બાઈ સાથે કલાભાઈએ ઘણી વાત કરી અને એમાં ફસાવવાનો પ્રયત્ન કર્યો.
જય માતાજી, જય દ્વારકાધીશ. મને આ બધાએ કાપણી કરવામાં મેરામણ આયરનો સાથ છે, એ કહે છે હું કહું, બરોબર. હા, જે કરાવે એ બધું મેરામણ આયર કરાવે છે. મેરામણ આયર ઓડિયો ઉતારે છે, એ કહે છે હું કરો છો તમે. એ મેરામણે મને એમ કીધેલું છે, તમે દલિતો તાર દલિત સમાજની કાપ અને હું કાપું છું. એણે મને આગળ હેડાડી, હું એને અહીંયા દલિત એના કને હું ભાગ રાખતો હતો, બરોબર. મેં મેરામણ આયરનો 5 વર્ષ ભાગ રાખેલો છે. અમારે લેવડ દેવડમાં મારે લેવાના પૈસા વધતા હતા, એમાં એકાબીજાને મેળ ના આવ્યો, બરાબર. એમાં પોતે આવ્યા હતા રાતે મારા કને ચોરી કરવા, એમાં મેં સામે કરીને ધોયા હતા. જે કરાવી મેરામણ આયર કરાવી ગયો છે. અમારે બે પેલો મારા 5 વર્ષ તો એનો ભાગ રાખેલો છે, બરાબર. અને મેરામણ આયરનો મારા એનો બૈરો અને એની સોડી મારાથી ચાલુ હતા, બરાબર. હું એકલો જ છું, મારે કાંઈ બૈરા છોકરા નથી, વાંઢા ઠંડ છું. અને હું એક જ પડ્યો રહ્યો તો શું કે એના બૈરાને સોદો સારું કરીને. જે કોઈને દલિત સમાજને ખોટો લાગતો હોય તો જાળવીને મેરામણ આયરને કે જે કહેવું હોય, મને ફોન કરતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ભીમ.
અરે મેરામણભાઈ આયર, આ તો કલાભાઈ એમ કહે છે કે એની બેન, એની દીકરી અને એની બાયડીને હું વાપરતો હતો. આ તો બધું નવું નીકળ્યું યાર. ખરેખર કલાભાઈની આ ડાસિયા મારી જાલ, કલાભાઈની ઉંમર જોતાં તારી બાયડીને તારી છોકરી એના કડે જો જાતી હોય તો હવે તારી હદ થઈ ગઈ કહેવાય, આયરણીના પેટનું ના કહેવાય. અને આને જવાબ દેવાની ત્રેવડ તારામાં નથી એટલે તેના ઓડિયા મેલ્યા. આ જો કલાભાઈ બોલ્યા, હું નથી બોલતો, કલાભાઈએ ખુદ કીધું કે એની બાયડી મને વાપરવા દેતી હતી અને એને આ મેરામણને મંજૂર હતું, મેરામણને પૈસા મળતા હતા. એ હાલી નીકળ હાલી, આયરણીના પેટનો હોય ને એને આમ કરીને આમ કરે ને ગમે એને સિંહના ફરને એક ધારિયાના ઝાટકે ઊભા ચીરી નાખવાની ત્રેવડ હોય ને આમ કરીને આમ એ જ બોલે. તું આયરાણીના પેટનો જ નથી, તું કોકના સહારે ચડ્યો કે આપણા ધર્મની અંદર 18-19 કોમેને બાદ કરતા દલિત સમાજની કોમ આપણા ધર્મનો વિરોધ કરે છે અને એના ભેગો તું ફરશો ને એટલે તારી બાયડીને તારી છોકરી બદનામ થઈ રહી છે. યાદ રાખજે, ઓરિજિનલ આયર બોલું છું કે હું ધર્મનો કે હું કોઈ સમાજનો વિરોધી નથી, પણ 18 કોમને બાદ કરતા દલિત સમાજ તારા ધર્મનો, તારી સમાજનો કોઈ પણ વ્યક્તિને એટ્રોસિટી કરાવવાનો દાવો મૂકતી હોય ને તો એક જ સમાજ વાલ્મિક છે, દેવી પૂજક છે, ભીલ છે, ક્યાંય જોયું? આ ખદડી સમાજ એક નાના મુદ્દામાંથી એટ્રોસિટી મારા માથે 3 એટ્રોસિટી થઈ. આ ખદડી સમાજ ખોટીના પેટની મારી બેન દીકરી માથે, મારી મા માથે અત્યાચારના વિડીયા ઘણા વાયરલ થયા. આ ભોસડી ચોદીને કોઈ નથી કહેતું. તો ભોસડા મારીના આયરાણીના પેટનો તો જીત્યા નીલેશને કહે કે તારી બેનને લોડો ઘાલું, આયરના દીકરાને તું કેમ બોલ્યો? આયરાણીના પેટનો નથી એટલે એને અમે નથી બોલતો, તારી મા આયરાણી નથી કાં તારો બાપ આયર નથી. આ મેં અત્યારે સાંભળ્યું કે તારી બાયડીને તારી ઘર અને ઓરિજિનલ આયરાણીના પેટનો હો ને તો એક વખત એક વિડીયો એવો મૂક કે દલિત સમાજ મારા હિન્દુ ધર્મનો વિરોધ કરે છે, દલિત સમાજ સનાતનનો વિરોધ કરે છે, દલિત સમાજ રામ ભગવાનનો વિરોધ કરે છે. અરે ભોસડા ચોદીના, તારી મા આયરાણી નથી એટલે જ તું નથી બોલતો, એ મને ખબર પડી ગઈ. કાં તારો બાપ આયર નથી, તારી મામા બીજો કોઈક ટપી ગયો છે. આ ફાઇનલ.
માફ કરજો આહિર સમાજના કોઈ વ્યક્તિ કે આ મેરામણને નાગદર આહિર કેમ કે મારી માં ઓરિજિનલ આહિરાણી છે અને ગમે ત્યાં માથું દેવાનું થાય છે તો આપણે તૈયાર છીએ. ખોલે આમ રખડું છું, ગુજરાતને ગમે એ ખૂણે, સાવરકુંડલામાં પણ જાઉં છું, ખંભાળિયામાં પણ જાઉં છું, અમરેલીમાં પણ જાઉં છું અને કોઈની માની હવાશેર ખાધી હોય ને તો નાગદર આહિરને ઉખેડી લેવાની છૂટ છે. ઓરિજિનલ આયરાણીના પેટનો છું. મારો ધર્મ મારા રામને ગાળ બોલે, મારી દેવી શક્તિને ગાળ બોલે, એની માનો ભોસડો. બાકી આ ફોકીનો આયરાણીના પેટનો નથી, એટલે એના ભેગો ભરે છે. એક વખત મને વિડીયામાં એવું બોલ્યો હતો કે ઓલા જય ભીમ બોલે છે, ઓલા જે નથી ઓલા હનુમાનજીનું મોરું પહેરીને ફરતા, એના વિશે એ મારા કણે વિડીયો પડ્યો છે, તમારે જોવો હશે તો આગળ મૂકીશું. એમાં મને ફોન આવ્યો, આપણા આ જે જય શંકર ભગવાનને હનુમાનજી નીકળે એ જય ભીમ બોલે છે, એમાં મને વાત ચડાવતો હતો. આ ભોસડીનો આયરણીના પેટનું ના કહેવાય. માફ કરજો મિત્રો, મારી ભૂલ થઈ હોય તો. અને આગળના નવા શોમાં મળશું. જય મુરલીધર, જય દ્વારકાધીશ.